યાદ કરો, કેટલી વાર તમે ચર્ચમાં ગયેલા ત્યારે હેતુ પ્રભુને મળવાનો નહોતો. કારણ કે મારી ફ્રેન્ડે મને કીધું છે એટલે હું ચર્ચમાં જઉં છું, કારણ કે મારા મા બાપે ફોર્સ કર્યો છે એટલે હું આજે ચર્ચમાં જઉં છું, કારણ કે આજે હું કોયરમાં છું અને મારે પ્રેક્ટિસ કરી છે અઠવાડિયાથી, એ પરફોર્મન્સ માટે હું દેવળમાં જાઉં છું, કારણ કે મારી પાસે કપડાની એક નવી પેર છે એ મારે પહેરવી છે એટલે હું જાઉં છું. કેટલી વાર દેવળમાં ગયા છે પ્રભુને મળવા નહીં, બહારના ઈરાદાઓ છે, બીજા જ કોઈક ઈરાદાઓ છે. ઉપવાસ રાખ્યો હોય સવારથી જ બમણી ભૂખ લાગે. વચન શું કે છે? આથી ચાર ચાર વચન કે છે કે માણસ માત્ર એકલા રોટલા પર નથી જીવતો, પણ ઈશ્વરે ઉચ્ચારેલા પ્રત્યેક વચન ઉપર જીવે છે. પાંચ ઇન્દ્રિયો હંમેશા, આપણું શરીર એ શામાંથી બનેલું છે? માટીમાંથી બનેલું છે. વચન કે છે ઉત્પત્તિ બે સાત, માટી લીધીને એમાંથી માનવ બન્યો, પછી એ નસકોરામાં પ્રાણ પૂર્યો. એટલે આપણું આ જે શરીર છે એ માટીમાંથી બનેલું છે. એટલે એ શરીર જ્યારે તમે ઉપવાસ કરવાનું નક્કી કરશો ત્યારે તમને વિચાર આવશે કે તારથી તો ઉપવાસ નહીં થઈ શકે. તમારું પેટ એ દિવસે વધારે જોર જોરથી અવાજો કરશે. પછી તમારી આંખો રસોડામાં, ફ્રીજમાં ક્યાં છે, શું ખાવાનું એ તરફ જશે. કારણ કે આ શરીર માટીમાંથી આવ્યું છે એટલે એ તમને નીચે લઈ જાય છે, પણ તમારી અંદર જે આત્મા છે એ ઉપરથી આવ્યો છે. એટલે તમને દર વખતે વિચાર આવે છે, હું પ્રાર્થના કરું, હું બાઇબલ વાંચું, હું ઉપવાસ કરું, હું ચર્ચમાં જાઉં, હું ભજનો ગાઉં, હું વચનો વાંચું. આ કેમ થાય છે? કારણ કે એ આત્મા ઉપરથી આવ્યો છે. આત્મા આપણને ઉપર લઈ જાય છે, શરીર આપણને નીચે લઈ જાય છે, અને ત્યાં આપણું યુદ્ધ હોય છે. એમાં જો તમે વચનો દ્વારા વિજય મેળવ્યો તો પ્રભુની સંગત કરી શકશો. બાકી જો હારી ગયા, એ શરીરની ઇન્દ્રિયોને તમે વશ થઈ ગયા, તો તમે ઉપવાસ ના કરી શકો, પ્રાર્થના ના કરી શકો, વચનો ના બોલી શકો.